જાવાસ્ક્રિપ્ટમાં આજે જોઈશું ઇન્ટ્રોડક્શન ટુ ફંક્શન્સ, જેમાં સૌથી પહેલા What is function in JavaScript? JavaScript ફંક્શનનો ઉપયોગ ઓપરેશન કરવા માટે થાય છે. કોડનો ફરીથી ઉપયોગ થાય તે માટે જાવાસ્ક્રિપ્ટમાં ફંક્શનનો ઉપયોગ કરવામાં આવે છે. Advantages of JavaScript function: Code reusability. Function દ્વારા કોલ કરીને કોડનો ફરીથી ઉપયોગ કરી શકાય છે. લેસ કોડિંગ, પ્રોગ્રામને કોમ્પેક્ટ બનાવી શકાય છે. JavaScript function syntax: function, function name, કૌંસમાં argument one, argument two, dash dash argument n, છગડે કૌંસમાં કોડ ટુ બી એક્ઝિક્યુટેડ. મતલબ અહીંયા ફંક્શનને અનુરૂપ કોડિંગ કરવાનું રહેશે. જાવાસ્ક્રિપ્ટ ફંક્શન એક્ઝામ્પલ, જેમાં નીચેની side input type button, on click message, મતલબ એમએસજી ફંક્શન, તે ફંક્શનને સ્ક્રિપ્ટમાં દર્શાવીશું. ફંક્શન એમએસજી કૌંસ છગડિયા કૌંસમાં alert hello this is message. આ પ્રકારે ફંક્શનનો ઉપયોગ કરી શકાય છે. આ સિવાય જાવાસ્ક્રિપ્ટ ફંક્શન આર્ગ્યુમેન્ટ્સ, જેમાં નીચેની side input type button, on click get cube, કૌંસમાં આર્ગ્યુમેન્ટ મતલબ નંબર ચાર આપેલ છે. તેના આધારે સ્ક્રિપ્ટમાં ફંક્શન ગેટ ક્યુબ કૌંસમાં નંબર છગડિયા કૌંસમાં alert number multiply number multiply number, અહીંયા જે ક્યુબ કરીને એલર્ટ મેસેજમાં દર્શાવશે. આ પ્રકારે આર્ગ્યુમેન્ટ પણ આપી શકાય છે ફંક્શનમાં. તેમજ ફંક્શન વિથ રિટર્ન વેલ્યુ, જેમાં ડોક્યુમેન્ટ ડોટ રાઇટ કૌંસમાં ગેટ ઇન્ફો, જે સ્ક્રિપ્ટમાં દર્શાવેલ છે. સ્ક્રિપ્ટ ગેટ ઇન્ફો, જ્યાં return hello Copa expert how are you. તો આ પ્રકારે રિટર્ન વેલ્યુ પણ આપી શકાય છે. આ સિવાય જાવાસ્ક્રિપ્ટ ફંક્શન ઓબ્જેક્ટ, જેમાં ન્યૂ ફંક્શન કૌંસમાં આર્ગ્યુમેન્ટ વન ટુ એન અલ્પવિરામ કૌંસ કરીને function body. Example, var add is equals to new function કૌંસમાં નંબર વન અલ્પવિરામ નંબર ટુ અલ્પવિરામ return number one plus number two. ત્યાર પછી document dot write ln add કૌંસમાં ટુ અલ્પવિરામ ફાઇવ. આ પ્રકારે ફંક્શન ઓબ્જેક્ટ પણ બનાવી શકાય છે. અને અંતે જાવાસ્ક્રિપ્ટ ફંક્શન મેથડ્સ, જેમાં એપ્લાય તે ફંક્શનને કોલ કરવા માટે વપરાય છે, જેમાં આ વેલ્યુ અને સિંગલ એરે ઓફ આર્ગ્યુમેન્ટ હોય છે.
બાઇન્ડ, તેનો ઉપયોગ નવું ફંક્શન બનાવવા માટે થાય છે. કોલ, તે ફંક્શનને કોલ કરવા માટે વપરાય છે, જેમાં આ વેલ્યુ અને આર્ગ્યુમેન્ટ લિસ્ટ હોય છે. ટુ સ્ટ્રિંગ, તે પરિણામને સ્ટ્રિંગના સ્વરૂપમાં રિટર્ન કરે છે. આવા જ copa સંલગ્ન તમામ વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.